amreli નું સુરગપરા ગામ કે જ્યાં ભાનુભાઈ કાકડિયાની વાડીમાં કામ કરતા દાહોદના પરિવારની દોઢ વર્ષની આરોહી નામની બાળકી શુક્રવારે બપોરે બાર વાગે ઘરની બહાર બોરવેલ નજીક રમી રહી હતી. પરંતુ માસૂમ બાળકીને ક્યાં ખબર હતી કે આ બોરવેલ તેને ભરખી જશે. રમતા રમતા આરોહી બોરવેલમાં પડી ગઈ હતી. પરિવારને જાણ થતાં જ તેમણે amreli ફાયર વિભાગ અને એકસો આઠને ફોન કરતા સમય ગુમાવ્યા વગર તાત્કાલિક બંને ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્યારબાદ શરૂ થયું હતું રેસ્ક્યુ ઓપરેશન. બોરવેલમાં કેમેરા ઉતારતા જાણવા મળ્યું હતું કે અંદાજિત પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં બાળકી પચાસ ફૂટ ઊંડે ફસાઈ ગઈ છે. ત્યારબાદ તંત્ર દ્વારા બાળકીને સહી સલામત બહાર કાઢવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. બોરવેલમાં કેમેરા દ્વારા બાળકીની સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી હતી. સાથે સાથે ઓક્સિજન પાઇપ પણ ઉતારવામાં આવ્યો હતો, જેથી બાળકી શ્વાસ લઈ શકે. બાળકીને બોરવેલમાંથી બહાર કાઢવા રાજુલાથી રોબોટ પણ મંગાવવામાં આવ્યો હતો અને લગભગ સત્તર કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું અને સત્તર કલાક બાદ આરોહીને બહાર કાઢવામાં સફળતા મળી હતી. આરોહી તો બહાર આવી, પરંતુ તે માત્ર આરોહીનો મૃતદેહ હતો. સત્તર કલાક જિંદગી અને મોત વચ્ચે ઝઝૂમ્યા બાદ આખરે આરોહી જિંદગી સામે જંગ હારી ગઈ. સ્થાનિક તંત્ર, amreli ફાયર વિભાગ અને એનડીઆરએફની ટીમોએ બાળકીને બચાવવા માટે ખૂબ મહેનત કરી હતી, પરંતુ તેનો જીવ બચાવી શક્યા નહોતા.
તો એ પછી દસ વાગે હું એ રોવા માંડી તો એને હું હુવરાવા આવ્યો. હુવરાવા આવ્યો ને એ સૂઈ ગઈ હતી. પછી બાર વાગે એમ ઉઠી એટલે પછી કાંઈક હેઠા ઉતરીને રમતી હશે, એટલે એ પછી રમતા રમતા આમ ગયા હશે તો પાણો જ મૂકેલો હતો નાનો આવો થોડોક વજનદાર, તો એ છોકરી ત્રણ ચાર હતી એ બધી ત્યાં રમતી હતી, તો કાંઈક કાંકરા બાકરા નાખો ખોલ્યો હશે દાર, તો પછી કાંઈક પેલા એ અંદર પડીને જેવી તેવી એની રાડ અમને સંભળાણી. ત્યાં પવન આ બાજુ છે ને એટલે એનો અમને અવાજ આવ્યો. પછી એક છોકરી રાડ નાખ એ કે છોકરી અંદર પડી ગઈ એમ.
પછી પછી કોને જાણ કરી?
પછી પેલા શેઠને ફોન કર્યો, એ જેસીબી અહીંથી મંગાવી.
આ કોઈ પ્રથમ ઘટના નથી. આ પહેલા પણ રાજ્યમાં અનેક આવી ઘટનાઓ બની ચૂકી છે. તેમ છતાં બોરવેલને ખુલ્લા રાખનાર સામે કોઈ જ એક્શન નથી લેવામાં આવતા. ત્યારે આ અંગે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપ્યું હતું અને આવા લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
આવા બાબતમાં આ ખરેખર ગંભીર ઘટના છે ને આ ગંભીર ઘટના હવે પછી ક્યાંય ન બનવી જોઈએ એ હેતુસર અમે સરકાર જાગૃત છે ત્યારે એના ઉપર એક્શન પણ લેવાનો પ્લાનિંગ ચાલી રહ્યો છે. આવી શરમજનક આ એક પાપ છે અને જે કોઈને હજી પોતાના ખેતરમાં કે આવી બેદરકારી હોય, તમારી ઈચ્છા ન હોય બંધ કરવાની, અમને એક એસએમએસ કરજો. શિક્ષણ મંત્રી તરીકે નહીં, સામાન્ય નાગરિક તરીકે એક સંવેદના સાથે હું અપીલ કરું છું કે આવા બોર તમે ન બંધ કરો, અમને કહો, અમે બંધ કરીશું. એક બાળક વીસ વીસ કલાક તડપી તડપીને મૃત્યુ પામે છે, કોઈને પેટમાં પાણી પણ ન હલે, આ એક પાપ છે.
બોરમાં બાળકો પડી જવાની વધતી જતી ઘટનાઓને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે વર્ષ બે હજાર દસમાં કેટલાક દિશા નિર્દેશો પણ જાહેર કર્યા હતા. એ પછી બે હજાર તેરમાં સર્વોચ્ચ અદાલતે તેમાં સુધારો કરીને નવા દિશા નિર્દેશો જાહેર કર્યા હતા. પરંતુ સુપ્રીમ કોર્ટના આ દિશા નિર્દેશોનું પાલન ન થઈ રહ્યું હોય તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે સુપ્રીમ કોર્ટના નિર્દેશોને ઘોળીને પી જનારા અને બાળકોને મોતના મુખમાં ધકેલનારાઓ સામે ક્યારે કાર્યવાહી થશે તે જોવું રહ્યું. Dilip Jiruka, V T V news, Amreli.